ભાવનગર શહેરના રામમંત્ર પાસે આવેલા એચપી પેટ્રોલ પંપમાં પેટ્રોલ પંપના કર્મચારીઓની દાદાગીરી સામે આવી છે, જ્યાં પેટ્રોલ પુરાવા આવેલા વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ ઘટનામાં તે વ્યક્તિના બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં સાતથી વધારે ટાંકાઓ આ બાળકના લેવામાં આવ્યા છે. આને લઈને સિંધી સમાજના લોકો ભારે આક્રોશમાં જોવા મળ્યા હતા અને આરોપીઓ સામે કડકમાં કડક માંગણી કરી હતી કાર્યવાહીને. તેને લઈને ત્યારબાદ આ પેટ્રોલ પંપના કર્મચારીઓની પોલીસે શાન ઠેકાણે લાવી હતી અને તેમનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં ભાવનગર જિલ્લાના રામ મંત્ર મંદિર પાસે એચપી પેટ્રોલ પંપ આવેલું છે અને આ પેટ્રોલ પંપ પર મિતેશભાઈ નામના જે વ્યક્તિ છે તે પોતાના પરિવાર સાથે પેટ્રોલ પુરાવા માટે ગાડીમાં જઈ રહ્યા હતા. ત્યારે તેઓ પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવી રહ્યા હતા, ત્યારે પેટ્રોલ કર્મચારી અને મિતેશભાઈ વચ્ચે ગાડીમાં પેટ્રોલ પંપની જે ટાંકી હોય તેના ઢાંકણાને લઈને કોઈ બોલાચાલી થઈ. જોત જોતામાં બોલાચાલી ઉગ્ર બની પેટ્રોલ પંપનો કર્મચારી છે એ કંઈક ઉશ્કેરાઈ જાય છે અને તે પેટ્રોલ પંપ પર રહેલી જે લોખંડની પાઇપ હોય છે તે પાઇપ વડે મિતેશભાઈ નામના જે ફરિયાદી છે તેમના ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. જોકે આ ઘટનામાં મિતેશભાઈ સાથે તેમનું બાળક પણ હોય છે અને તે બાળકને લોખંડની પાઇપ માથાના ભાગે વાગતા તેને ગંભીર ઇજાઓ પહોંચે છે, જેમાં સાત જેટલા ટાંકાઓ બાળકને લેવામાં આવ્યા છે. આ મામલે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા પોલીસે ફરિયાદ નોંધી છે ને આ ઘટનાના સંદર્ભમાં સિંધી સમાજમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. જેવી રીતે પેટ્રોલ પંપના કર્મચારી અને મેનેજરની દાદાગીરી સામે આવી હતી તેની સામે સિંધી સમાજે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને આ ઘટનાના સંદર્ભમાં નીલમબાગ પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવી હતી અને તેમને જે પેટ્રોલ પંપ ઉપર માથાકૂટ થઈ હતી તે પેટ્રોલ પંપ ઉપર લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. જોકે આ મામલે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. પોલીસની કામગીરી સામે કહેવામાં આવી રહ્યું છે કે જે ફરિયાદો નોંધવામાં આવી છે, જે કલમ નોંધાઈ છે, ઉમેરાઈ છે તે હળવી કલમો છે, તેમાં ત્રણસો સાતની કલમનો ઉમેરો કરવામાં આવે તે પ્રકારની માંગ સિંધી સમાજના અગ્રણી દ્વારા કરવામાં આવી છે અને આ મામલે તેમણે ભાવનગર પોલીસ વડા હર્ષદ પટેલને પણ મળીને રૂબરૂ રજૂઆત કરી હતી. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે, તે મામલામાં આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.